છેલ્લા 30 વર્ષથી ગુજરાતની અંદર સત્તાનું સુકાન સંભાળી રહી છે અને 10 વર્ષથી કેન્દ્રની અંદર સત્તા ઉપર બેસેલી Bharatiya Janata Party લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26માંથી 4 બેઠકો ઉપર હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કરી શકી. નમસ્કાર, ABP Asmita ના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. 4 બેઠકોના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરવાના બાકી છે. એક બેઠકની વાત કરવી છે. બેઠક છે જુનાગઢ. જુનાગઢની અંદર વર્તમાન સાંસદ છે રાજેશ ચુડાસમા અને રાજેશ ચુડાસમાને લઈને જ જુનાગઢ બેઠકનું કોકડું ગૂંચવાયું છે. કારણ એ છે કે એક તરફ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાની ઈચ્છા એવી છે કે રાજેશ ચુડાસમાને ફરી એક વખત તેમનો પક્ષ ચૂંટણી મેદાનમાં ઉતારે, તેમને રિપીટ કરે, પરંતુ જુનાગઢનું જે સ્થાનિક સંગઠન છે અને એ નેતા કે જે અત્યારે રાજેશ ચુડાસમાને રિપીટ કરાવવાની ઈચ્છા ધરાવે છે, તેમની સામેનું જે જૂથ છે તે નથી ઈચ્છતું કે રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવે. કારણો ઘણા જ છે રિપીટ ન કરવાના, કારણ કે રાજેશ ચુડાસમા ઉપર છેલ્લા લગભગ 3 વર્ષની અંદર 2 થી 3 ગંભીર પ્રકારના આક્ષેપ થયા છે અને જે સ્થાનિક નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તેમની દલીલ એવી છે કે ત્યાંનો મતદાર, ત્યાંના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો રાજેશ ચુડાસમાથી નારાજ ચાલી રહ્યા છે. એટલા માટે જો રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવે તો કદાચ જે ઈચ્છિત પરિણામ છે તેનાથી વિપરીત પરિણામ પણ આવી શકે છે, કારણ કે 26માંથી 26 બેઠક 5 લાખની લીડથી જીતવી છે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતના અધ્યક્ષ CR Patil વારંવાર પોતાનો આ સંકલ્પ જાહેર કરી ચૂક્યા છે. હવે આવા સંજોગોની અંદર જો રાજેશ ચુડાસમાને ટિકિટ મળે તો સ્થાનિક લોકોનું, એટલે કે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના જુનાગઢના હોદ્દેદારોનું એવું કહેવું છે કે વિપરીત પરિણામ આવી શકે છે. બીજી બેઠક છે સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર બેઠક ઉપર હજુ સુધી ભારતીય જનતા પાર્ટીને જોવે તેવા ઉમેદવાર મળ્યા નથી. એક વાત એવી પણ આવી છે કે Bharatiya Janata Party એ પણ રાહ જોઈ રહી છે કે કોંગ્રેસ ત્યાંથી કોને ઉમેદવાર જાહેર કરે છે. શક્ય છે કે કદાચ કોંગ્રેસ જાહેર કરે ત્યારબાદ Bharatiya Janata Party પોતાના ઉમેદવાર જાહેર કરે, કારણ કે કોળી સમુદાયના પ્રભુત્વવાળી આ બેઠક માનવામાં આવે છે. ત્યાં જો આ પ્રકારે કોંગ્રેસ કોળી સમુદાયમાંથી કોઈ ઉમેદવાર જાહેર કરે તો પછી Bharatiya Janata Party કોળી સમુદાયમાંથી જાહેર કરવા કે અન્ય સમુદાયમાંથી તેનો નિર્ણય લઈ શકે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ત્યાં કોળી સમુદાયના ઉમેદવારને ટિકિટ આપવાનું મન બનાવી લીધું છે. હાલના જે વર્તમાન સાંસદ છે મહેન્દ્ર મુંજપુરા, તેમને પણ આજે ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા. તેમની એક બેઠક થઈ હતી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે. જોકે આ બેઠક સેના અનુસંધાને થઈ હતી તે હજુ સુધી જાણી નથી શકાયું, પરંતુ એક વાત આ બેઠક પછી એવી પણ ચર્ચાથી સાંભળવા મળી રહી છે કે કદાચ જો મજબૂત ચહેરો ના મળે તો પછી મહેન્દ્ર મુંજપુરાને રિપીટ કરી શકે છે. પ્રકાશ વરમોરાને પણ ત્યાંથી લોકસભાના ઉમેદવાર બનાવી શકે છે Bharatiya Janata Party. અને આ ઉપરાંત ત્રીજું નામ જે અત્યારે સૌથી મોખરે ચર્ચામાં ચાલી રહ્યું છે એ છે લાલજી મેર. લાલજી મેર કોળી સમુદાયમાંથી આવે છે, એટલા વિસ્તારની અંદર તેમનું પ્રભુત્વ પણ છે અને તે ને ટિકિટ મળે તેવી પૂરી શક્યતા પણ છે. મહેસાણા બેઠક ત્રીજી એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર જાહેર નથી કર્યા. એનું કારણ એવું પણ સાંભળવા મળી રહ્યું છે કે મહેસાણાની અંદર ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં જૂથવાદ ચાલી રહ્યો છે, આવું માનવામાં આવી રહ્યું છે અને આવું ટીવી મીડિયામાં જોવામાં પણ આવ્યું છે. એક તરફ નીતિનભાઈ પટેલ વારંવાર કેટલાક નિવેદનો કરી રહ્યા છે, જે નિવેદનો જૂથવાદ ઉપર ઈશારો કરે છે અને કેટલાક નિવેદનો તો એવા પણ છે કે રીતસરનો જૂથવાદ હોય તેવી સાબિતી પણ આપે છે. કરશનભાઈ સોલંકી કડીના ધારાસભ્ય છે, એ નીતિનભાઈ પટેલની જાણે કે રીતસર સામે પડ્યા હોય તે પ્રકારેનો વળતો જવાબ પણ નીતિનભાઈ પટેલને આપી રહ્યા છે. એટલે આ રીતની પણ એક વાત આવીને ત્યાં ઊભી છે. ત્રણ બેઠકોની વાત થઈ. આ બેઠક ઉપરાંત હજુ પણ એક બેઠક બાકી છે, એ બેઠક છે અમરેલી. અમરેલી બેઠક ઉપર પણ ભારતીય જનતા પાર્ટીએ હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા અને કદાચ ત્યાં પણ રાહ જોવામાં આવી રહી છે કે કોંગ્રેસના ઉમેદવાર કોણ આવે છે. જો કે અમરેલી બેઠક Bharatiya Janata Party પોતાની સેફ બેઠક માને છે, ત્યાંથી જીત નિશ્ચિત માનવામાં આવે છે, પરંતુ ત્યાં સંઘાણી પરિવારના કોઈ મહિલા ઉમેદવાર આવે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે અને જે નામ જાણવા મળ્યું છે એ છે ગીતાબેન સંઘાણી, કે જે દિલીપભાઈ સંઘાણીના ધર્મપત્ની છે. દિલીપભાઈ સંઘાણી અમરેલી જિલ્લાનું મોટું નામ છે ભારતીય જનતા પાર્ટીનું. સહકાર ક્ષેત્રની જેટલી પણ મોટી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ અત્યારે દિલીપભાઈ સંઘાણી સંભાળી રહ્યા છે અને તેવા સંજોગોની અંદર દિલીપભાઈ સંઘાણીના પરિવારમાં જ જો આ ટિકિટ જાય છે તો અન્ય જે લોકો છે ત્યાંના સ્થાનિક નેતાઓ ભારતીય જનતા પાર્ટીના કે પછી કાર્યકરો એ નારાજ થવાની ડર પણ ત્યાં લાગી રહ્યો છે અને કદાચ એટલા માટે આ બેઠક જાહેર કરવામાં નથી આવી. આ ઉપરાંત હિરેન હિરપરા કે જે કિસાન મોરચા સાથે સંકળાયેલા છે, મહામંત્રી છે ગુજરાત કિસાન મોરચાના, તેમનું નામ પણ ચર્ચામાં ચાલી રહ્યું છે અને તેમને ટિકિટ મળે તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. જો કે સૌથી મહત્વનું કારણ અહીંયા એ સામે આવ્યું છે કે આ વખતે Bharatiya Janata Party 33% મહિલાઓને ટિકિટ મળે એ પ્રકારની સંખ્યા ગોઠવવા માગે છે. અત્યાર સુધી જે ટિકિટો જાહેર થઈ તે ઉપરાંત હવે બાકી રહેલી બેઠકોમાં વધુમાં વધુ એટલે કે 2 અથવા તો 3 મહિલા ઉમેદવાર આપવા માગે છે. મહિલા ઉમેદવાર કોણ બને તેને લઈને પણ અત્યારે મોટા પ્રમાણમાં ચર્ચા ચાલી રહી છે. જો કે ભારતીય જનતા પાર્ટીના સૂત્રોનું કહેવું છે કે મોડામાં મોડું 22 તારીખે Bharatiya Janata Party પોતાના તમામ ઉમેદવાર જાહેર કરી દેશે અને ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આવી જ ચર્ચાઓ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ પૂરતી રજા આપશો.